આંતરડામાં ચાંદા, અલ્સરેટિવ કોલાઇટીસ, પેટની ખૂબ જ ગરમી, સંડાસમાં લોહી પડવું, આવી જો પેટની ગરમીની સમસ્યા રહેતી હોય તો આ ત્રણ ફૂડ તમારે ક્યારેય ન લેવા જોઈએ. મિત્રો, કાલે મારી પાસે અલ્સરેટિવ કોલાઇટીસ એટલે કે આંતરડામાં ચાંદાના બે પેશન્ટ અલગ અલગ જગ્યાએથી આવ્યા. સેજલબેન સુરતથી આવ્યા હતા અને રામભાઈ જે છે એ પોરબંદરથી આવ્યા હતા. આ બંને પેશન્ટને આંતરડામાં ચાંદા હતા. દિવસમાં 7થી 8 વખત લોહીવાળું સંડાસ આવતું હતું અને ઝાડા જેવું મળ આવતું હતું અને એમાં ચિકાશ અને લોહી બંને આવતું હતું. મિત્રો, અલ્સરેટિવ કોલાઇટીસ એ રોગ થવાના મુખ્ય ત્રણ કારણો છે. એક, સૌથી વધુ ચિંતા રહેતી હોય એને પણ આ થાય છે. બીજું, જેને પેટમાં ખૂબ ગરમી રહેતી હોય, ગરમીનો કોઠો, એમને પણ આ થાય છે. અને ત્રીજું, જે વ્યક્તિઓનું પાચન બગડી ગયું હોય અને એને કારણે શરીરમાં પિત્ત વધી જતું હોય એવા પેશન્ટમાં પણ આ વસ્તુ જોવા મળે છે. જ્યારે મેં સેજલબેનની પૂરી હિસ્ટ્રી લીધી તો એમને પાપડ ખાવાની ખૂબ જ આદત હતી, એટલે દિવસમાં 2થી 3 વારી પાપડ ખાતા અને પાપડનું શાક પણ એમને ખૂબ જ ગમતું હતું. અલ્સરેટિવ કોલાઇટીસ હોવા છતાં પણ એમને એ ખબર ન હતી કે પાપડ ખાવાથી આ રોગ વધી શકે, કારણ કે પાપડમાં અડદ આવે છે, મરી આવે છે અને પાપડીઓ ખાર એટલે કે એક પ્રકારના સોડા અથવા તો ક્ષાર આવે છે. ક્ષાર જે છે એ ખૂબ જ ગરમ હોય છે, આંતરડામાં ચાંદાને વધારી દે છે. એટલે ખાસ કરીને ક્ષારવાળી દરેક વસ્તુ, જેમાં પાપડ છે કે ગાંઠિયા છે કે ભજીયા છે, જેમાં સોડા અથવા તો ખાવાનો પાપડીઓ ખાર આવે છે, એનો ઉપયોગ અલ્સરેટિવ કોલાઇટીસ અથવા તો પેટની ગરમીમાં ક્યારેય ન કરવો જોઈએ. બીજા પેશન્ટ એટલે કે રામભાઈ પોરબંદરથી આવ્યા હતા, એમને પણ અલ્સરેટિવ કોલાઇટીસ હતું. એઓ સવારે નાસ્તામાં અને રાત્રે જમવામાં દહીંનું સેવન કરતા હતા. ભલે ગાયના દૂધમાંથી બનાવેલું જ દહીં હતું. સવારે નાસ્તામાં દહીં અને રોટલીનું ભોજન કરતા હતા અને રાત્રે જમવામાં દહીં અને ખીચડી ખાતા હતા. હવે મિત્રો, ખાસ યાદ રાખો, દહીં જે છે ને એ અભિસંધિ કહ્યું છે અને અતિ ઉષ્ણવીર્ય કહ્યું છે. આપણે એવું લાગે છે કે દહીં જે છે એ તો ઠંડુ છે, એને ગમે ત્યારે ખાઈ શકીએ, પણ ના, દહીં ઠંડુ નથી, એ ગરમ પ્રકૃતિનું છે. અને જો તમે અલ્સરેટિવ કોલાઇટિસમાં એનો ઉપયોગ કરશો અથવા તો આંતરડાની ગરમીમાં એનો ઉપયોગ કરશો તો એ તમને ખૂબ ગરમ પડશે અને તમારા રોગને વધારી દેશે. આયુર્વેદમાં તો એટલે સુધી કીધું કે વસંત ઋતુ અને ગ્રીષ્મ ઋતુ શરૂ થઈ ગયા પછી દહીંનું સેવન ટાળવું જોઈએ. એટલે ખાસ જે લોકોને પેટની ગરમી રહેતી હોય એ લોકોએ દહીંનું સેવન ન કરવું જોઈએ. ત્રીજી અગત્યની વસ્તુ, જે પણ વસ્તુમાં ક્ષાર આવે છે, સોડા આવે છે કે વધુ પડતો મસાલો આવે છે, એવા ગાંઠિયા, ભજીયા, ફુલવડી, પાપડી એવા ખોરાકનું સેવન ન કરાય, કારણ કે એ ખોરાક પાચનને તો બગાડે જ છે, પણ પેટમાં ગરમી પણ વધારી દે છે અને ઝાડા પણ વધારી દે છે. એટલે આ ત્રણ અલગ અલગ પ્રકારનો ખોરાક, પાપડ, ગાંઠિયા, ફુલવડી જેવા ફરસાણ અને દહીં, એનું સેવન અલ્સરેટિવ કોલાઇટિસમાં ખાસ ટાળવું જોઈએ. અને એ રીતે કરવાથી આંતરડાની ગરમી પણ ઓછી થાય છે અને આંતરડાના ચાંદા જલ્દી રૂઝાઈ જાય છે.